Junagadh ના જોશીપુરામાંથી આયુર્વેદિક સિરપના નામે કેફી પીણાનું વેચાણ કરી લોકો સાથે વિશ્વાસઘાત કરતા ઇસમો અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ત્રણ શખ્સોમાંથી બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. અવારનવાર આવી નકલી સિરપ વેચતા ગુનેગારોને પોલીસ જબ્બે કરી રહી છે, ત્યારે Junagadh ક્રાઇમ બ્રાન્ચે જોશીપરાના આંબાવાડી વિસ્તારમાં ગત જૂન 2023માં ઓમ શિવ પાન એન્ડ કોલ્ડ્રિંક નામની દુકાન ધરાવનાર મુકેશ ઘનશ્યામ સિંધી ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરની આયુર્વેદિક આલ્કોહોલ યુક્ત દવાની બોટલો રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. ત્યારે Junagadh ક્રાઇમ બ્રાન્ચે રેડ કરતા દુકાનમાંથી જુદી જુદી નામના સિરપની પ્લાસ્ટિકની બોટલો મળી હતી. તમામ મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણવા જોગ મામલો નોંધાયો હતો અને સેમ્પલ કેમિકલ તપાસની અર્થે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલાતા મુદ્દામાલમાં ઇથાઇલ એલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ એલ્કોહોલની હાજરી મળી આવેલી હતી. આરોપીઓ ઇથાઇલ એલ્કોહોલ, આઇસોપ્રોપાઇલ એલ્કોહોલ યુક્ત ભેળસેળવાળું પીણુંની બોટલો વેચતા હતા. 100% હર્બલ ન હોવા છતાં લોકો સાથે વિશ્વાસઘાત કરી તેમજ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના ઈરાદે અખાદ હોય, જેનો ઉપયોગ કેમિકલ પ્રોડક્ટ તરીકે અને હેન્ડ સેનિટાઈઝરમાં થતો હોય, જે વધુ પડતું પીવાથી માણસનું મૃત્યુ થવાની પૂરી સંભાવના હોવાનું જાણતા હોવા છતાં લોકો સાથે વિશ્વાસઘાત કરી માનવ જીવનને નુકસાનકારક કેમિકલ ઉમેરી વેચાણ કરતા હતા. પોલીસે 5 લાખ જેટલી રકમની કુલ 3416 બોટલ ઝડપી મુકેશ ઘનશ્યામ બજાજ અને આદિલ દાઉદ મુલ્લા નાગોરને ઝડપી લીધા હતા, જ્યારે લખધીરસિંહ જાડેજા હજુ પોલીસ સંજામાં આવ્યો નથી.
જૂન 2023માં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા શિવ કોલ્ડ ડ્રિંક્સ પાનના ગલ્લાથી એક આયુર્વેદિક પીણું, જેનું નામ કાલ મેઘસ્વ આસો અરિષ્ટ નામનું હોય અને 100% આયુર્વેદિક હર્બલ પીણાના નામે વેચાણ થતું હોય, પરંતુ પોલીસને શંકાસ્પદ લાગતા જે દુકાનનો માલિક છે મુકેશ બજાજ અને અન્ય જે ઈસમ છે આદિલ મુલ્લા, આ બંને જે શકદારો છે તેમની પાસેથી કુલ 3300 કરતાં પણ વધારે જે આ કાલ મેઘસ્વ નામનું જે પીણા છે તેમની બોટલો કબજે કરેલી અને એમની વધુ ચકાસણી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણવા જોગ દાખલ કરી એફએસએલમાં છે એ સેમ્પલિંગ મોકલી આપેલું. ત્યારબાદ એફએસએલનો report આવતા તેમાં જે આ આયુર્વેદિક પીણું છે તેમાં ખાસ કરીને ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નામના જે તત્વોનો સમાવેશ થતો હોય, જે ખરેખર છે કેમિકલ પ્રોડક્ટ્સ અને સેનેટાઇઝરમાં ઉપયોગ થતો હોય. આ જે તત્વો છે કેમિકલ, તે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરતા છે અને આયુર્વેદિક પીણાના નામે નાગરિકો સાથે છેતરપિંડી કરેલી હોય.
તો આ